અને હું હંમેશા કહું છું કે જેની હારે રહેવું એને આનંદથી, દિલથી રહેવું, બુદ્ધિથી નહીં. બુદ્ધિથી ધંધા કરાય, બુદ્ધિથી ધંધો કરી શકાય, બુદ્ધિની જરૂર પડે. ત્રીજી વાત, જેની હારે મેં દિલથી એટલે હૃદયથી, હૃદયથી બેસો ને એટલે વાંધો ન આવે. મનુભાઈ, મગજમાં કોઈને ન રાખવા, હૃદયમાં રાખવા, ભલે પાંચ રાખી. હૃદય તો બહુ મોટું છે, દરિયા કરતા મહાન છે ભાઈ. દરિયો ભલે આની અંદર પીડ્યું છે પણ દરિયો એવડો નથી. એટલે કવિએ લખ્યું, સાયર લેરું થોડિયું મુજ ઘટમાં ઘણેર્યું. દરિયાના મોજાની, દરિયાની લહેરને વિજ્ઞાન ગણી શકે કે ચોવીસ કલાકમાં દરિયામાં એટલી લહેર આવે છે, એટલે ભરતી એટલી વાર ભરતી આવે છે, એટલી વાર ઓટ આવે છે. પણ હૃદયનું કોઈ નક્કી ન કરી શકે. અને ત્રીજી વાત, હૃદયમાં એ માટે રાખવાની વાત છે કે આ શરીરનું અંગ છે ને, એમાંથી દરેક અંગ એના સમયે એક અનુકૂળ ન થયું હોય તો એ સમય સાથ મૂકી દે. પગ હાલતા બંધ થઈ જાય, હમણાં ગોઠણના જોઈન્ટ વયા ગયા નથી ઘણા કહેતા. એક બાપા હોસ્પિટલે ગયા ને ડોક્ટરને કીધું કે બાપા શું આવ્યા હતા? કે આ ગોઠણ, ડાબો ગોઠણ દુખે. કેટલા વર્ષ થયા બાપા? તા કે ભાઈ એંશીની આજુબાજુ ખરા. તો ઉંમર બાપા, હવે રામ રામ કરો, ઉંમર. અરે કે ભાઈ ડોક્ટર, આ એક જ પગ દુખે, પણ ઉંમર બાપા. અને પછી બાપાનો મગજ ગયો કે આ એક પગ એંશી વર્ષનો, આ હું અઢાર જ વર્ષનો છે, નિદાન નથી આવડતું સોટી હું પીડ્યા એમ. કોઈ પણ અંગ, આપણું મગજ છે, કોઈ યુવાન હોય છતાં કોઈ ટોકર લાગી ગઈ હોય તો માણસમાં યાદશક્તિ વહી જાય, મગજ વયો જાય, ઓળખતો બંધ થઈ જાય. હોસ્પિટલ ખબર કાઢવા આવ્યા, પૂછો જોજે કોણ આવ્યું ભાઈ? નથી ખબર હો, નથી ઓળખાતા. અરે તમારે હારે ભણતો હતો, ભણતો હતો, આપણને ખબર નથી. મગજ સાથ મૂકી દે, આંખ સાથ મૂકી દે, જીભ સાથ મૂકી દે, દાંત સાથ મૂકી દે, કાન પણ સાથ મૂકી દે, સંભળાતું બંધ થઈ ગયું. એક હૃદય જ એવું છે, ઠેઠ સુધી સાથ આપે છે અને એ સાથ ચૂકે ત્યારે સમય પૂરો થઈ જતો હોય છે. તો ઠેઠ સુધી જે સાથ આપે ને એની એની અંદર માણસને રાખવાનો હોય છે. હું હંમેશા મારા મિત્રો બધાને કહું છું કે હું જેને હારે બેઠો છું એ હૃદયથી બેઠો છું. હૃદયમાં હોય નીકળે નહીં. એક એવડો મોટો પ્રોફેસર શાસ્ત્રી બાપા, એવડો મોટો પ્રોફેસર થઈ ગયો ભણી ભણીને. અમુક અમુક જો શિક્ષણ એવું હોવું જોઈએ કે એ સુધારો કરે, દોઢ ડાયા કરે એ શિક્ષણ ન કહેવાય. વાયડાઈ લાવે એ શિક્ષણ નહીં. ઘણા થોડું ઘણું ભણી જાય નથી કહેતા શું ચાલે છે આ બધા લોકો ગામડાના લોકો. અરે ગામડાનો દીકરો તું ન્યા જ ઊભું છું તું.
ઓલો તો એટલો બધો ભણી ગયો સાહેબ, યાન મેળ્યો બનાવવા, વિમાન મેળ્યો બનાવવા, કોમ્પ્યુટર મેળ્યો બનાવવા, સબમરી લઈને દરિયાના પેટાળમાં વયો જાય, રોકેટ લઈને સ્પેસમાં વયો જાય. આવડો મોટો પ્રોફેસર નાસામાં, આપણે એને કઈ કહેવાય સંસ્થા, ઈસરો, આ બધા ઈસરોથી લઈને નાસા સુધી કામ કરતો. અને પછી અભિમાન આવ્યું, એના તો મોટિવેશન મળ્યા થવા, પીચ મળ્યો આપવા બધે કે મિત્રો આ ભગવાન જેવું કાંઈ છે જ નહીં, માણસ શું ન કરી શકે, જવો અમે પેચમાં જઈએ છીએ, અમે કોમ્પ્યુટર બનાવીએ છીએ, અમે આમ કરીએ છીએ, ખોટો સમય ન બગાડો. છું ત્રણ ત્રણ દિવસ પ્રતિષ્ઠાન, સાત સાત દિવસ ભાગવત, આવું ન કરવું જોઈએ. જો એટલો ટુકડો કોક મૂકી દે ને મારો, બે કિલો કાપીને મૂકી દે, જો માયાભાઈ કથા ના પડે ને શાસ્ત્રી બાપાને બધા એ પછી કયો એને માફી માગે ને એને કથાનો વિરોધ કર્યો. આમ આવું થાય. ઓલો મીડ્યો પીચ દેવા આવી વાત એ કરતો હતો. એટલે ભગવાન સાંભળી ગયા. ભગવાન તો સાંભળતા જ હોય. ભગવાનને કહ્યું કે ગાંડા, મેં તને બુદ્ધિ ઈ માટે આપી હતી જગતનું કલ્યાણ કર, ઈ માટે મેં તને બુદ્ધિ આપીને તું મારી સામે મળ્યો બોલવા. ભગવાનને થયું કે આની કમાન સટકાવી નાખવા. ચાલુ ભાષણે ભગવાને સાપ પાડી દીધી, ન્યાલ ટાટર પાડી દીધું, બુદ્ધિ વહી ગઈ. ભાષણ કરતો હતો એમાં સીધું હમન્યા આબા આયા આયા આબા આયા. ઓડિયન્સને થયું કે આને ઘડીકમાં શું થયું? ઓ my ગોડમાં નથી, કોર્ટમાં પરેશ રાવળને થઈ જતો. સાલું ભાષણે ભગવાને ટાટર પાડ્યું, કમાન સટકી ગઈ. અને તેજલી નીચે કૂદ્યો, વચ્ચેથી ઓડિયન્સની વચમાંથી ટીડી ટીડી ભોંપ ભોંપ ગુમ કે ભાઈ રામ રામ, જય શ્રી કૃષ્ણ. ભગવાનને ચૂક ગયું ને, લે કે લે હવે હવે રોકેટ બનાવી લો મરદનો દીકરો. સાહેબ આવા કાર્ય કરો ને એટલે પહેલું તો દિનેશભાઈ પરિવારમાં બુદ્ધિનું દાન આવે અને તમારા જે દીકરો ડાયો છે ને એવા ડાયા દીકરા આવે. ભગવાનનું ભજન કરવાથી પૈસા ના આવે પણ પાંચ પાર્ટનર ઈશ્વર આપી દે કે તમે અમારી સાથે જોડાઓ. હવે તમે સાંભળો, જે દીકરો પરણાવીને આવ્યો એ બીજે દી બહાર નીકળી કે હિસાબ કરે કે બહાર નીકળે? આ ઉઘરાણી વાળા વાહે ન આવે કે ભાઈ પ્રોગ્રામ પછી કરજો, પેલા માંડવાના આપો. આવું ન થાય. ઘણા નથી કહેતા પાંચ દી પ્રોગ્રામ, હવે બે દી હાવ હખલ એવું છે, એ કેટલો થાકી ગયો છે. થાક એનો લાગે કે તમે બુદ્ધિથી કામ કરતા હોય એનો થાક લાગે, હૃદયથી કામ કરતા હોય એનો થાક ના લાગે.
જે વ્યક્તિ હૃદયથી જે જેને ગમે છે એ કામ કરે એનો કોઈ થાક ન લાગે, એને તો એનો થાક વયો જાય. પાંચ રૂપાળા મહેમાન ભાળી જાય, પાંચ પવિત્ર બ્રાહ્મણને, પાંચ પવિત્ર સંતોને આંગણે ભાળી જાય, કહેવા ગયો સાહેબ એનો થાક વયો જાય. એટલું નહીં, તથા અસ્તુ કરીને નીકળી જાય મહાપુરુષો કે તમારે આયુષ વધી જાય. આની કમાઈ સટકી ગઈ, રોડે સીડ્યો. એ હું નામ તારું? કે નચી કબઈ હો. ભગવાન નીચે આવ્યા. ભગવાનને કે પૂછવા દે, આ રોયો પાછો કાંઈ ખેલ નથી નાખતો ને. ભગવાને કીધું ઉભો રે, નીચે ઉભું જવું ચીજી ભૂપ ભૂપ ભારત માતા કી જય. મંજે માધ્યમ હું હી કરે છો. ભગવાને કીધું ઉભો રે, તક નીચે ઉભો રહ્યો. રિમોટ તો ભગવાન પાસે જ હોય. ધડ દીને આમ કર્યું, ઉભો રહી ગયો. ત્યાં હું નામ છે તારું? નીચી ખબર. કયું ગામ તારું? નીચી ખબર. કીધું ને. તાર પપ્પાનું નામ? નીચી ખબર. તાર દીકરાનું નામ? નથી ખબર. નથી ખબર છે. તારી પત્નીનું નામ? ચંપા. ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડોક. સમજાણું? મગજમાં હતું એ બધું નીકળી ગયું, પણ હૃદયમાં હતું નહીં, ભગવાન પણ ન કાઢી શક્યા. મારો કહેવાનો સૂર એ છે, હૃદયમાં હશે એ ઈશ્વર પણ નહીં કાઢી શકે, કારણ કે સ્થાન હૃદયમાં છે. અને એટલે પૈસો તો આપણી વ્યવસ્થા છે સાહેબ, પૈસા વગર ચાલે નહીં, પણ એ જીવન નથી, એ વધઘટ થઈ શકે. આજ અમારી ઉપર ઉડે છે એ જ રૂપિયા કાલ બીજા ઉપર ઉડવાના. એ વ્યવસ્થા કરવા આવ્યા છે. પણ કહેવા ગયો સાહેબ, ધર્મ છે ને એ તો ઠેઠ સુધી ભાતું બનીને હારે આવવાના, સંસ્કાર ભાતું બનીને હારે આવવાના. બાકી અમુક તો હાવ રૂપિયા હાટું જ દે. એક ફેક્ટરીમાં આગ લાગી, મનુભાઈ સાંભળજો, ઝીણી વાત છે હાવ. એક ફેક્ટરીમાં આગ લાગી, એવી આગ લાગી ને કોઈ બચ્યું જ નહીં, કોઈ બહાર જ ન નીકળી શકે. કંપનીનો માલિક સારો હતો કે આ બધું ક્યાંય હોબાળો થાય એ પેલા મીડિયામાં આવી જાવ, એટલે એ સીધા મીડિયાની સામે આવી ગયા. મીડિયા સામે આવીને જાહેરાત કરી નાખી કે ફેક્ટરી નહીં, મારું ઘર કહેવાય. અંદર જે કામ કરતા હતા એ મારા કર્મચારીઓ નહોતા, મારો પરિવાર હતો. મારો જેટલો ફેક્ટરીમાં હક છે એટલો મારા કામદારનો હક છે. આવું આવું મીડિયા બોલવા બેસો ને ભાઈ, કેમ ભાગ્યા? સારી વાત કરું છું, બે બે બેસો, તાળીઓથી વધાવો જો. આમ આમ કેવું સરસ.
ખરેખર મારા વારામાં કોઈક ઊભું થાય મને એમ થાય કે હું નહીં ગમતો હો. પછી હું ગાડીમાં બેઠો બેઠો રો. અરે અરે મારા વારામાં હું કામ વયા ગયા છે. ખાલી કહો, કોઈને કામ હોય તો જજો, ખાલી એમ જ તો કહું છું. દુનિયામાં અત્યારે કોઈ પાસે કિંમતી વસ્તુથી સમય છે, અને એ સમય તમે તમારો કિંમતી સમય આવા ધર્મના કાર્ય માટે આપ્યો છે, એટલે તમને કોટી કોટી પ્રણામ કરું છું. બધા મૂળ વાત ઉપર આવીએ. મીડિયામાં ભાઈ રોવા મળ્યો, કંપનીનો માલિક, કર્મચારીઓ નહોતા, મારો પરિવાર. જેટલો હક મારો છે એટલો મારા કર્મચારીઓનો હક છે. એને વીમા તો મળશે જ, એમ એવું આવડો ભાઈ બોલે છે કે વીમા તો મળશે જ, પણ હું જાહેરાત, કંપનીનો માલિક કહે છે કે હું જાહેરાત કરું કે જેટલા એ પોતાના જીવ ગુમાવ્યા છે એના દરેકના ખાતામાં એકાવન એકાવન લાખ રૂપિયા કંપની આપશે. હવે જે જે બિચારા કર્મચારીઓ તેના ઘરના ટીવી તો જોતા જ હોય, પણ અમુકનો કકળાટ થઈ ગયો, પૈસાને શું કરવા, માણસ વહી ગયું ઘરનું. પણ એક બેન જોતા હતા, હજળ થઈ ગયા. એકાવન લાખ. આવો માલિક હોવો જોવે, કંપનીનો લે. આ માલિક થોડો કહેવાય, ભગવાન કહેવાય, ભગવાન. એના છોકરાને બોલે, બેટા આ કંપનીમાં આગ લાગી છે, તાર પપ્પા નોકરીમાં જતા હતા એ જ કંપનીમાં આગ લાગી ને? હા મમ્મી. ભગવાનનું ધાર્યું થાય. એકાવન લાખ ભગવાનની મરજી એવું થાય. આમાં થોડું કોઈનું માણાનું હાલે બાપા, ઈશ્વરની મરજી. જો કેવો કંપનીનો માલિક લે બાપા. બેટા લાય તાર બાપાનો ફોટો, આગળ જરૂર પડશે. હવે એકાવન લાખના હરખને દબાવીને પાછું દુખે વ્યક્ત કરવું એને તકલીફ કેવી પડી છે. લાય તાર બાપાનો ફોટો. ફોટો આપ્યો, જૂનો હતો, માથે માખ્યું બેઠેલી કાળા ટપકા થઈ ગયેલા. એ બેન બેઠા બેઠા ફોટો સાફ કરતા, દીકરા હિંમત રાખજે, આગળ સમાચાર આવશે, હિંમત રાખજે બેટા, કાલ થવાનો તો આ થયો, માણસ ત્યાં કોઈ અમર છે. એકાવન લાખ માણસ આજ હોય ને કાલ નથી. મારા ભાગ નબળા, તારા બાપાએ મારો સાથ છોડી દીધો. હું મમ્મી વાત કરું કે હા બેટા, પણ કઠણ થાય છે બેટા. એ પછી ફોટા સામે જોતી જાય, રોતી જાય. એ તમારા આત્માને શાંતિ રાખજો, એ વાહે હારા કામ કરશો, માયાભાઈનો પ્રોગ્રામ રાખશો, જરાય તમારા આત્માને દુઃખ કરતા નહીં. એકાવન લાખ. એ હજી બેન આમ આમ ફોટો સાફ કરતા હતા, ત્યાં દરવાજે ટકોરા થયા. એ ફોટો નીચે મૂકીને દરવાજો ખોલ્યો તો ઘૂઘુ હામો ઉભો ઉભો માવો સોળતો હતો.
બાઈના હાથમાં ફોટો પડી ગયો કે આ આ ક્યાંથી આ? એને બેનને વહેમ શું પીડ્યો ખબર? કે આ ભૂતથી મળવા જ ન થાય ને પદ્માને. એ બેન નામ પદ્મા હતું. બેનને કોકે કીધેલું ભૂતના પગ અવળા હોય, તે ઓલી બિચારી પગ સામું જોવે, આના પગ સીધા હતા. કોકે કીધું ભૂતને પડસાયો ન હોય, તો આને તો પડસાયોનો બાપ પડતો હતો, પરસેવો પડતો હતો, પછી પડસેવો પડસાયો ન પડે. બાઈ આમ ટકર ટકર જોવે, તમે તમે શું કે હું ઘરે આવ્યો કેમ? તમારી ફેક્ટરીમાં કંપનીમાં આગ નથી લાગી ગઈ? કે લાગી ગઈ ને, સમાચારમાં તો આવે છે કોઈ નથી બચ્યું. કે કોઈ નથી બચ્યું, કોઈ નથી બચ્યું. બાઈને પાછો હેરડો પડ્યો, આ ગુગુ ક્યાંથી આયા? તો તમે કેમ આયા? તમે નહોતા અંદર? કે ના, હું માવો લેવા બહાર ગયો તો. અન બાઈ ખીજાણી હોય, કેદું નહીં કહું માવા બેન કરો, માવા બેન કરો, પણ વ્યસન માલી નીકળવો જ નથી. હું કામ આ માવો એકાવન લાખ નો છો સાહેબ, એની વાતો ન હોય બાપ. હો હો જી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હો હો જી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું.
આમ તો બે વાગવા આવ્યા છે, આ ત્રીજો પોર કહેવાય. આમાં એક નામ લો ને હજાર ગણું થાય. એક મિનિટ હારે તાળીનો તાલ આપો, હારોહાર ગાવાનું છે ભાઈ. મને આમ હું એક બીજું કહું તમને, કથામાં જાઓ, ભજનમાં જાઓ, એમાં હારે ગાવાનું આવે ને ત્યારે માન લેવાનું કે ઈશ્વરે આપણને ઉપરથી આદેશ કર્યો છે. મને સમજાતું જ નથી, વર્ષોથી નાનો હતો ત્યારથી સાંભળતો આવું. કથામાં ભજન કંઈક ધૂન આવે ને તો શાસ્ત્રી બાપા વ્યાસપીઠ ઉપર, સંતો વ્યાસપીઠ ઉપર એમ કે તાળીનો તાલ આપો, હારે ધૂન ગાઓ, એટલે અમારા બાપની ગાઓ. સાહેબ, મોકો મળે એટલે હાથ તૂટી જવા જોવે. અને આવા પવિત્ર કાર્યમાં જ્યારે તમે તાળી પાડો ને તો ભાગ્યની રેખા આડીઅવળી હોય ને એ બધી સીધી થઈ જાય સાહેબ. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. ભાવ છે આ ડાયરો બહુત અચ્છે, બહુત અચ્છે. હે રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ. હજે બરોબર તાળી પાછળ બેઠા એને તો પાડતો જ નથી, એટલે આ બાજુ રિવાજ નથી. ખાલી એક જ કડી તમને, પછી તમે જોવો યાર. એટલે અમને પોરો ચડાવો અમને. હા, પછી આપણે જ હાવ આમ ઢીલા બેઠા હોય, કોઈતરું કોઈ ગળી ગયું એમ તો અમારે હું અહીંયા અહીંયા પછી નાટક કરવા મળે. તાલી આપો, તાલી આપો. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. હે રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. હે ગોવિંદ, જેની હરવાણી હાચી હોય ઈ કોઈ દી દુકાળે ડૂકે નહીં, એ પણ જેના પેટાળ પાપી હોય એ એની ભેખ ના દુજે ભૂદરા.
જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જોયું નહીં મેં કદી ટાણું કે કટાણું, મારા હરિની હાટડીએ મારું રોજનું.